બ્રાચે નકલી ચલણી નોટો સાથે આરોપીને ઝડપી પાડ્યો છે નોઈડાથી ચાલતા બનાવટી ચલણી નોટોના રેકેટનો ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે ગઈકાલે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી અમન શર્મા પાસેથી ચલણી બનાવટી નોટો હોવાની માહિતી મળી હતી જેમાં પોલીસે નાના ચીલોડા નંદીગ્રામ સોસાયટીથી રિંગ રોડ તરફ જતા રસ્તા પર સાબરમતી નદીના કોતર પાસેથી અમન શર્માને ઝડપી પાડ્યો હતો તેની પાસેથી રૂપિયા સોના દર ની ત્રણસો તોંતતેર રૂપિયા સાડત્રીસ હજાર ત્રણસોના મૂલ્યની નોટ મળી આવી હતી આરોપીઓ ઇન્સ્ટાગ્રામના ના મારફતે સંપર્ક કરીને નકલી નોટો મંગાવી હતી અને પચાસ હજારની નકલી ચરણી નોટો મંગાવી હતી નોઈડામાં નમન નામના વ્યક્તિ પાસેથી નકલી ચરણી નોટો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે જેમાં નવ હજારમાં પચાસ હજાર મૂલ્યની નકલી નોટો મંગાવી હતી આરોપીના ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે આ મામલે શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયેશ મકવાણા તેમને સાંભળો ગઈકાલ તારીખ ત્રણ દસ બે રોજ અમદાવાદ ક્રાઇમની ટીમ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે નંદીગ્રામ નાના ચેરડવા પાસે ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી જે મળેલ માહિતી આધારે આ જે બનાવ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતાં આ જે ઇસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપથી તપાસ કરતાં તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો સો રૂપિયાના દરની ટોટલ ત્રણસો તોતેર નોટો મળી આવેલી એટલે કુલ કુલ સાડત્રીસ હજાર ત્રણસોની નોટો મળી આવેલી હતી આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે સ્થળ પર ડીએફએસની ટીમ એફએસસીની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે જેના આધારે આ કામેના આરોપી છે એની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ આ કામેની આરોપીની બધી પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે જે સામેનો જે જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આકારના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ પચાસ હજારની ચલણી નોટો આજથી ચારેક મહિના પહેલાં મંગાવેલી હતી અને આ સિવાય જે અન્ય નોટો છે તે એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં ખાણીપીણીમાં કઈ રીતે વાપરી નાખેલું હોવાની હકીકત એણે પોતાના નિવેદનમાં જણાવેલું છે આ કામે જે અમન છે એનો વોટ્સએપ નંબર મળ્યો છે અને એની જે વિગત છે એ ટેકનિકલ રીતે મેળવવાની ચાલુ છે ડીટીડીસી કોરિયર છે એના મારફતે આ નોટો મંગાવેલા મંગાવવામાં આવેલી હતી અને જેના દ્વારા જાણ થયેલ છે કે એ એડ્રેસ છે નોઈડાનું જ છે પણ જે બીજી ટેકનિકલ માહિતી છે મેળવી અને જે આરોપી છે તે તેના સુધી પહોંચવા માટેની તપાસ ચાલુ છે

અને એના આધારે જેણે મંગાવેલી છે જાતે જાતે છે છે તપાસ ને પૂછપરછ આરોપીની આરોપી જે અમન છે એ બાર પાસ છે અને એના બે બ્રધર છે અને એના ફાધર છે અને એ બધા સાથે ફર્નિચરનું કામ કરે છે કોબા ખાતે આર્થિક આર્થિક ફાયદો કારણ કે એને નવ હજાર સામે પચાસ હજાર રૂપિયા મળે છે અને એ બેનિફિશિયર માટે આર્થિક ફાયદા માટે જેણે પોતાનું કામ કરે એમાંથી સાડે ત્રણસે હજાર ત્રણસો પંચ્યાશી પચાસ હજાર બાકીના રૂપિયા એણે વાપરી નહીં થાય મૂળસફ માટે હવે સાંભળ્યા હતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયેશ મકવાણા તેમણે આ મામલે નિવેદન આપ્યું છે નકલી ચલણી નોટમાં જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે મામલે આગામી દિવસોમાં હજી ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે